સુરતના લિંબાયત વિસ્તારમાં પેરામિલિટરી સ્ટાફ અને સ્થાનિક પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ. શહેરના સંવેદનશીલ વિસ્તારમાં પોલીસનું સઘન ચેકિંગ. સંવેદનશીલ વિસ્તારોમાં પેરામિલિટરી સ્ટાફ અને લિંબાયત પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ હાથ ધરાયું. ગણેશોત્સવ અને ઈદે મિલાદને લઈને પોલીસ બટાલિયન ફોર્સ સાથે વિસ્તારમાં ફ્લેગ માર્ચ કરાયું. નીલગિરી સર્કલ, મદીના મસ્જિદ, મીઠી ખાડી જેવા વિસ્તારોમાં કરાઈ ફૂટ પેટ્રોલિંગ. કાયદા વ્યવસ્થા જળવાઈ રહે તે માટે વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ હાથ ધરાયું, જેમાં ACP, Limbayat police inspector, paramilitary staff, Limbayat police કર્મચારીઓ જોડાયા હતા.
ગણેશ ઉત્સવ, આગામી ગણેશ ઉત્સવ તથા ઈદે મિલાદના તહેવાર અનુસંધાને અત્યારે સુરત પોલીસ છે તમામ વિસ્તારમાં એરિયા ડોમિનેશનનું કામ પેરામિલિટરી સાથે કરી રહી છે. જે સંદર્ભે આજે લિંબાયત પોસ્ટ વિસ્તારમાં મદીના મસ્જિદ અને બાકીના જે તમામ સંવેદનશીલ વિસ્તારો છે એમાં હાલ પેરામિલિટરી ફોર્સ સાથે લોકલ પોલીસ અત્યારે એરિયા ડોમિનેશનનું કામ કરવા અંદર સંદર્ભે પોલીસ ફૂટ પેટ્રોલિંગ કરી રહી છે. એ સંદર્ભે આજે તમે અત્યારે તમે જે ફોર્સ છે એ તમે જોઈ શકો છો. Thank you.
Black colour.